Gopallal સ્વરૂપામૃતમાં પેજ નંબર 16 છે. આગ્રાના કાયસ્થનો પ્રસંગ. પ્રભુ શ્રી ગોપાલલાલ સંવત 1664માં વૈશાખ સુધી એકાદશીના લઘુભ્રાતા દ્વારકાનાથનો વિવાહ કરવા માટે પધાર્યા છે. તે જાન કાશી જઈ રહી છે. તેમાં આગ્રાના માર્ગમાં જ થઈને જઈ રહી છે. તેમાં એક કાયસ્થનો બેટો પોતાની મૌલાતની અટારી પર બેઠો છે. તેને માર્ગ ઉપર ચાલતા શ્રીજીના સ્વરૂપના દર્શન થયા. દર્શન માત્રથી તેની દેહદશા બદલાઈ ગઈ અને તેના માતા પિતા તેને કહેવા લાગ્યા, અરે બેટા, તને શું થઈ રહ્યું છે? ત્યારે બેટાએ કહ્યું, જો બારાત મેં ગોકુલી ગાયે તેની સાથે મારું મન તેમાં લાગી રહ્યું છે. અને પોતે અટારી ઉપર ચઢીને જોવા લાગ્યો અને પોતે તડકામાં બેઠો છે તે પણ ભાન ન રહ્યું. તેના માતા પિતાએ જાણ્યું કે આ તો બાવરો થઈ ગયો છે અને તેને કહ્યું, જો તારી ઈચ્છા હોય તો તે બારાતીના સંગમાં જા. ત્યારે ઉઠીને તે એક સેવકની સાથે ગયો અને તે છોકરાએ એક સાકરનું ગુંજું અને શીતલ મેવાની સામગ્રી સાથે લીધી, કારણ કે તે દૈવી જીવ હતો. તે તો જાણે કે શ્રી ઠાકોરજીને કંઈક સામગ્રી અંગીકાર કરાવવી જોઈએ તે ભાવ તેને થયો. દૈવી જીવમાં અલૌકિક ભાવનો ઉદય તરત જ થઈ જાય છે. જાનનો પડાવ આગ્રાના ઉપવનમાં હતો. ત્યાં શ્રીજી બિરાજી રહ્યા છે અને તે તેની પાસે પહોંચ્યો અને શ્રીજીની આગળ સાકરનું ગુંજું ધર્યું અને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને બેઠો. ત્યારે તે ગુંજુ પાસે બિરાજતા દ્વારકાનાથજીએ લીધું અને પોતે આરોગવા લાગ્યા. ત્યારે તે છોકરાનું મન ઘણું ઉદાસ થયું. ત્યારે તે ગામમાં જઈને ફરી વખત મિશ્રી લઈને બીજું ગુંજું બંધાવીને લાવ્યો. એક ગુંજું દ્વારકાનાથજીને આરોગ્યા અને બીજું એક ગુંજું શ્રીજીના પાસે ધર્યું. પછી તે શ્રી ક્ષત્રિયના બેટાએ શ્રીજીને ઘણી મનોહાર વિનંતી કરી કહ્યું, જો દીન દયાલ, આપ તો પુરુષોત્તમ છો, અરુ જીવ તો દોષ નિધાન છે, તો આપ અંગીકાર કરો, આપની ઈચ્છાથી તો સારું. એવી વિનંતી સાંભળીને શ્રીજી ગુંજુ આરોગ્યા અને તેની ઉપર અતિ પ્રસન્ન થયા અને તે પોતાના મનમાં વિચારવા લાગ્યો, જો યજ્ઞ ભોગતા શ્રી પુરુષોત્તમ કેવી મારી સામગ્રી આરોગ્યા અને પોતાના મનમાં એમ થયું કે હું ધન્ય બની ગયો. પછી તે વૈષ્ણવ થયો, શ્રી ગોપાલલાલનો સેવક થયો અને શ્રીજીએ તેની ઉપર કૃપા કરીને સેવા તત્વનો ઉપદેશ આપ્યો અને તે સાક્ષાત પ્રેમ લક્ષણા પુષ્ટિ ભક્તિને પામ્યો. પછી ઠાકુરજીએ તેને સાનુભાવ જતાવવા લાગ્યા. ભલો વૈષ્ણવ આનંદી દાસ થયો. પછી તેને પોતાના ઘરે જઈને ભગવદ મંદિર બનાવીને રૂડી રીતે સેવા કરવા લાગ્યો. અને જાન જ્યારે કાશીથી પાછી ઘરે આવી ત્યારે તે ગોકુલ આવ્યો ત્યારે સમગ્ર વ્રજભૂમિની લીલાનું દર્શન તેને શ્રીજીએ કરાવ્યું. એવી સાક્ષાત ભક્તિને તે પામ્યો. તેની વાર્તાનો પાર કોણ પામી શકે? શ્રીજીએ તે જીવ લીલાનો પોતાનો જાણીને અસીમ કૃપા કરી. તેના ભાગ્યનો કોઈ પાર રહ્યો નહીં. તે લીલા અગાધ છે.